તો હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? માય ફર્સ્ટ બ્લોગ, તો થોડોક સપોર્ટ, શેર, સપોર્ટ કરતા રહેજો. અને અત્યારે આપણી પાછળ છે એ લીંબુડા છે, તો ચાલો તમને લીંબુડા બતાવી. તો જો મિત્રો, આ છે આપણા લીંબુડા અને આપણી ચેનલમાં આ પહેલો બ્લોગ છે, તો થોડોક સપોર્ટ કરતા રહેજો. અને લીંબુમાં તો અત્યારે એવું કાંઈ ખાસ એટલું બધું છે નહીં, પણ જો આવા આવા ફાલ છે અત્યારે તો. તો મિત્રો, આ હતો આપણે ચેનલનો પહેલો વીડિયો, તો સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક અને શેર કરતા રહેજો. તો આપણે મળીએ હવે બીજા વીડિયો.